અંકલેશ્વર સુયોગ ફાર્મા કંપની સાથે 1 કરોડ 76 લાખની છેતરપિંડીના મામલામાં પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝીસના પરચેઝ મેનેજર અને વોર્ટેક્સ મલ્ટી ટ્રેડ ઇન્ડિયાના માલિકની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી 28 લાખ ઉપરાંતનું કેમિકલ રિકવર કર્યું હતું. સુયોગ લાઈફ સાયન્સ કંપની પાસેથી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના મુંબઈની ચાર કંપનીઓએ ફાર્મા પ્રોડક્ટનો બલ્ક ડ્રગનો ઓર્ડર આપ્યો હતો. તેમણે 1 કરોડ 76 લાખ રૂપિયા ઉપરાંત કેમિકલ ખરીદ કરી મંગાવ્યું હતું. તમામ કંપનીઓ માલની ડિલિવરી સામે એડવાન્સ ચેકથી પેમેન્ટ ચૂકવ્યું હતું. જો કે નિયત સમય મર્યાદામાં તેઓના એકાઉન્ટમાં પૂરતી રકમ જમા નહોતી, તેથી પેમેન્ટનું ચૂકવણું થયું નહોતું. અંતે અંકલેશ્વરની કંપની ચારેય કંપનીના સંચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝીસના અરુણ દશરથ શર્મા, રણજીત સિંહ, અવિવા લાઈફ સાયન્સના માલિક રાજેશ નાયર, પંકજ અગરવાલ, હબ ફાર્માના માલિક સૂરજ નિરંકાર, સમીર અગરવાલ, વોર્ટેક્સ મલ્ટી ટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ શિવપુરી, આકૃતિ શિવપુરી, વિનીત શર્મા સામે છેતરપિંડીની ફરિયાદ 4 માર્ચે નોંધી હતી. આ મામલે પોલીસે વોર્ટેક્સ મલ્ટી ટ્રેડ ઇન્ડિયાના માલિક અવિનાશ અને પરમહંસ એન્ટરપ્રાઇઝીસના પરચેઝ મેનેજર આદિત્ય ઉર્ફે રણજીતસિંહ તિવારીની મુંબઈથી ધરપકડ કરી છે. તેમણે સુયોગ કંપનીમાં મેળવેલ કેમિકલ તેઓ ટ્રાન્સપોર્ટર પાસે જ મૂકી રાખ્યું હતું અને તેને સગેવગે કરવાની ફિરાકમાં હતા. જે આધારે પોલીસે 28 લાખ ઉપરાંતનું કેમિકલ મટીરીયલ પણ રિકવર કર્યું છે. આરોપીઓને કોર્ટમાં રજૂ કરાતા તેમના 5 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. અન્ય ફરાર સાત આરોપીની ધરપકડના પણ ચક્રો ગતિમાન કરી ટીમ રવાના કરી હતી. અંકલેશ્વર સુયોગ ફાર્મા કંપની સાથે 1 કરોડ 76 લાખની છેતરપિંડીના મામલામાં મુંબઈથી બેની ધરપકડ કરી હતી. જીઆઈડીસી પોલીસે મુંબઈની પરમહંસ એન્ટરપ્રાઇઝીસના પરચેઝ મેનેજર અને વોર્ટેક્સ મલ્ટી ટ્રેડ ઇન્ડિયાના માલિકની ધરપકડ કરી હતી અને તેમની પાસેથી 28 લાખ ઉપરાંતનું કેમિકલ રિકવર કર્યું હતું. ત્રણ ટ્રેડર્સના નવ ઇસમો સામે 3 માર્ચના રોજ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી.